Good morning students, welcome to all Account Masterji YouTube channel. I am Noorsir. ધોરણ બાર, વિષય અર્થશાસ્ત્ર, ચેપ્ટર નંબર વન, અર્થશાસ્ત્રમાં આલેખ. ખૂબ જ અગત્યનો ટોપિક. આકૃતિના પ્રકાર વિભાગ એ એક માર્ક્સમાં પૂછાય છે, વિભાગ બી એક માર્ક્સમાં પૂછાય છે અને વિભાગ સી બે માર્ક્સમાં પૂછાય છે. નંબર એક, ચિત્ર આકૃતિ. જે માહિતીને ચિત્ર દ્વારા સરળતાથી રજૂ કરી શકાય તે માટે ચિત્ર આકૃતિ દોરવામાં આવે છે. નંબર બે, વિકીર્ણ આકૃતિ. વિકીર્ણ આકૃતિ આંકડાશાસ્ત્ર વિષય માટે ખૂબ જ અગત્યની છે. નંબર ત્રણ, વર્તુળ આકૃતિ. નંબર ચાર, સમય આધારિત રેખા આકૃતિ. બે ચલ વચ્ચેના સંબંધ દર્શાવતી આકૃતિ એટલે સમય આધારિત રેખા આકૃતિ. નંબર પાંચ, સ્તંભ આકૃતિ. સ્તંભ આકૃતિના મુખ્યત્વે ત્રણ પ્રકાર છે. એ સાદી સ્તંભ આકૃતિ, બી પાસ પાસેની સ્તંભ આકૃતિ, સી વિભાજિત સ્તંભ આકૃતિ. જ્યારે એક જ ચલની માહિતી આપી હોય ત્યારે સાદી સ્તંભ આકૃતિ દોરવામાં આવે છે. જ્યારે એક કરતા વધુ ચલની માહિતી આપી હોય ત્યારે પાસ પાસેની સ્તંભ આકૃતિ દોરવામાં આવે છે અને જ્યારે પેટા વિભાગોની માહિતી આપી હોય ત્યારે વિભાજિત સ્તંભ આકૃતિ દોરવામાં આવે છે. નંબર છ, વૃત્તાંશ આકૃતિ. જ્યારે પેટા વિભાગોની માહિતી આપી હોય ત્યારે વૃત્તાંશ આકૃતિ દોરવામાં આવે છે. આકૃતિના પ્રકાર. નંબર એક, ચિત્ર આકૃતિ. નંબર બે, વિકીર્ણ આકૃતિ. નંબર ત્રણ, વર્તુળ આકૃતિ. નંબર ચાર, સમય આધારિત રેખા આકૃતિ. નંબર પાંચ, સ્તંભ આકૃતિ. નંબર છ, વૃત્તાંશ આકૃતિ. Thank you.